સુરતીઓ ઉતરાયણની ભારે ઉત્સાહની ઉમંગથી ઉજવણી કરતા હોય છે. સુરતીઓ માટે પતંગોત્સવ એટલે ફક્ત પતંગ ઉડાડવું જ નહીં, પણ અસલ સુરતીઓનો મિજાજને અનુરૂપ લોકો ખાણીપીણીના પણ મજાની સાથે વિવિધ પ્રકારની પીપોડી સાથે બલૂન પણ ઉડાડતા હોય છે. ઉત્તરાયણ પૂર્વે શહેરના વરાછા વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર રંગબેરંગી બલૂનની તહેવાર નિમિત્તે વેચવાવાળાની લાઈનો લાગી હતી.
મારું નામ પવાર જય છે.
કેટલા વર્ષથી અને શેનો ધંધો કરો છો?
આ મારા ફ્રેન્ડનું છે. એને હારે હું વર્ષોથી અહીંયા 3-4 વર્ષથી ચાલુ છે એનું.
શું વેચાણ કરો છો?
આ બલૂનનું ચાલે છે. મોટા વ્યક્તિઓ જે પતંગની મજા માણી શકે છે, એટલે એ માટે નાના છોકરા માટે આવી રીતે વ્યવસ્થા કરી છે બલૂનની એમ.
જી કાકા, આપનું નામ?
મારું નામ પ્રવીણભાઈ પાલડિયા છે.
પ્રવીણભાઈ, કેટલા વર્ષથી સુરતમાં રહો છો?
હું સુરતમાં અહીંયાથી 40-50 વર્ષથી હું અહીંયા છું. દર વર્ષે અમે ઉત્તરાયણ ઉજવીએ જ છે, બરોબર. છોકરા પણ આ પેલી નાના બાળકો અમારે ત્યાં છે ને, એટલે અમે એવું કર્યું કે ભાઈ પતંગ ચગાવી જ ન શકે, એટલે એના માટે અમે આ જે ગેસના ફુગ્ગા આવે છે એ અમે લઈને અમે નાના છોકરાને એન્જોય કરીએ છીએ અને ધાબા ઉપર જઈને ઊંધિયું, પૂરી બધું એવું ખાઈને અમે આખો આ તહેવાર ઉજવીએ છીએ અમે.
કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગી રહ્યું છે.
અચ્છા. અને અત્યારે ખાસ કરીને પતંગના દોરાથી ક્યાંક ને ક્યાંક પક્ષીઓનું નુકસાન થાય છે.
એ નુકસાન થાય ને એમાં હું મારો વિરોધ છે કે ભાઈ એ ખોટા આપણને જો દોરી લાગે તો આપણને કેવું પેલું ફિલિંગ થાય, એ રીતે આ તો મૂંગા પક્ષીઓ છે, તો એના માટે આપણે પતંગનો દોરીનો આપણે બહિષ્કાર જ કરવો જોઈએ મારા હિસાબે તો. જે આ બલૂનને આ બધા નાના છોકરાઓના છે એ બરોબર છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.